નર્મદા નદી ગેટ હાઉસ એમ કરી દીધું છે. વીડિયો પાછો આવે તમે બારી નહીં.
વાંધો નહીં.
અંદર.
હમ. હા. નાગદાદા છે.
પેલાને બી ફોટા.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે ઝાંઝર ગામે કોટેશ્વર મહાદેવની બાજુમાં નર્મદા તટે નવા બનતા બિલ્ડિંગો, જે રમેશભાઈ પટેલ તેના ઓનર છે, માંજલપુર રહે છે, તેમના સિક્યોરિટી લાલુભાઈનો ફોન આવ્યો હતો કે અહીંયા એક સાપ આવી ગયો છે બીજા માળે, જેના કારણે અમને કામ કરવામાં થોડી તકલીફ થાય છે, તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો એક આશરે 4.5 ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે. એનો હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ અહીંયા કામ કરતા માણસ છે ને આ સિક્યોરિટીવાળા લાલાભાઈ છે, જેમણે મને ફોન કર્યો હતો.